હિમાચલ પ્રદેશથી ગુજરાતમાં ઘુસાડાતા ચરસના જથ્થા મામલે વધુ ત્રણ આરોપીઓને સુરત એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે, જેમાંથી બે હિમાચલ પ્રદેશમાં વોન્ટેડ હોય, જેથી હિમાચલ પ્રદેશ પોલીસે તેઓની ધરપકડ કરી હતી, જ્યારે એકને ટ્રાન્ઝિટ વોરંટથી આરોપીને સુરત લાવી તેનો કબજો પુણા પોલીસને એસઓજીએ સોંપ્યો છે. સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર તથા હિમાચલ પ્રદેશના ડીજીપીના સંયુક્ત પ્રયાસોથી એનડીપીએસના ખાસ ડ્રાઈવ દરમિયાન હિમાચલ પ્રદેશથી ગુજરાતમાં અવારનવાર ચરસના મોટા પ્રમાણમાં જથ્થો સપ્લાય કરનાર ત્રણ આરોપીઓ, જેમાં લલારામ ઉર્ફે રાધેમોહન જયચંદ, ટેકારામ બહાદુર અને નોલારામ ટેકારામ ઠાકુરને એસઓજીની ટીમે હિમાચલ પ્રદેશથી ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા ત્રણમાંથી લાલારામ ઉર્ફે રાધેમોહન જયચંદ અને ટેકારામ નોચારામ બહાદુર અમરોલી પોલીસ મથકમાં હદમાં ઝડપાયેલા ચરસના જથ્થામાં વોન્ટેડ હતા. જોકે તેઓ વિરુદ્ધ હિમાચલ પ્રદેશના ઓટ પોલીસ મથકમાં પણ ગુનો નોંધાયો હોય, જેથી તેઓનો કબજો હાલ હિમાચલ પ્રદેશ પોલીસે રાખ્યો છે. તો આરોપી નોલારામ ટોકારામ ઠાકુર, કે જે પુણા પોલીસ મથકમાં ઝડપાયેલા ચરસના ગુનામાં વોન્ટેડ હોય, જેને સુરત લાવી સુરત એસઓજીની ટીમે તેનો કબજો પુણા પોલીસને સોંપ્યો હતો. હાલ સુરત પોલીસ કમિશનર દ્વારા સુરત શહેરને નશામુક્ત શહેર બનાવવાની કવાયત હાથ ધરવામાં આવી છે. જો કે તેમાં મહદઅંશે સફળતા પણ મળી છે, પરંતુ આજે પણ કોટ વિસ્તારના ચોક બજાર, રાંદેર, ઝાંપા બજાર, સ્ટેશન વિસ્તારમાં નશાયુક્ત પદાર્થોનું વેચાણ ચાલી રહ્યું હોય તેને પણ પોલીસે નેસ્ત નાબૂદ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Azhar Qureshi, G 24 News.